જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી એવા ચોખાના લોટના ઢોસા બનાવીશું. તો ચોખાના લોટના ઢોસા બનાવવા માટે આપણે પહેલાં મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આ બે વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. આપણે બે વાટકી ચોખાનો લોટ લીધો છે અને એક વાટકી રવો લીધેલો છે અને એક વાટકી જેટલું દહીં લીધું છે અને આ બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને એક વાટકી જેટલા પૌવા લીધેલા છે, મોટી બે ચમચી જેટલા પૌવા લીધા છે. હવે આપણે અડધા કપ જેટલું પાણી લઈશું અને આ બધી વસ્તુને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે પીસી લીધી છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું બેટર બનાવી લીધું છે. હવે આપણે આ બેટરને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે રિબિનની જેમ પડે તેવી રાખેલી છે. બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી. આપણે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર આવી રીતે ચોખાનો લોટ અને રવો તો ઘરમાં હોય જ છે, તો અચાનક ઢોસા ખાવાનું મન થાય તો આવી રીતે આસાનીથી ઢોસા બનાવી શકાય છે. તો હવે આપણે આ બેટરને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણે આ પાંચસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા છે અને બાફીને આપણે આવી રીતે નાના મોટા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે બટેકાને વઘારી લઈશું. તો આપણે બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેમાં એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને એક ચપટી જેટલી હિંગ લઈશું. હવે આપણે આ લીલા મરચાં લીધેલા છે. અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. હવે આપણે આ બટેટા લીધેલા છે તે લઈ લઈશું. આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
આવી રીતે થોડા બટેટાના મોટા ટુકડા હોય તો દબાવતા જઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમચૂર પાવડર લીધેલો છે, એ લઈ લઈશું અડધી ચમચી જેટલો, અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલાને ઠંડો કરી લઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે બેટર જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવો રવો ફૂલી ગયો છે. બેટરની કન્સિસ્ટન્સી થોડી ઠીક થઈ ગઈ છે. રવો ફૂલે એટલે પાણી એબ્ઝોર્બ કરતો હોય છે રવો, એટલે બેટરની કન્સિસ્ટન્સી થોડી ઠીક થઈ ગઈ છે. તો આપણે થોડું પાણી લઈ લઈશું. થોડું પાણી ઉમેરીને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે ચમચામાંથી આવી રીતે બેટર પડે એવી કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. અને આ બેકિંગ સોડા લીધેલો છે અને તેના ઉપર લીંબુ નીચોવી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે dhosa બનાવી લઈએ. તો હવે આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. તવાનું ટેમ્પરેચર ચેક કરી લઈએ. થોડું પાણી લઈને આપણે કપડાની મદદથી લૂછી લઈશું અને હવે આપણે બેટર મૂકી દઈશું. બે ચમચા જેટલું બેટર મૂકીશું. ચમચો નાનો છે એટલે બે ચમચા લીધું છે, મોટો ચમચો હોય તો એક ચમચા જેટલું બેટર મૂકવાનું છે. અને આવી રીતે ઢોસાને ફેલાવી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર ફેલાઈ ગયું છે. તો મિશ્રણ થોડું ડ્રાય થાય એટલે આપણે તેલ લગાવી દેવાનું છે આવી રીતે. હવે આપણે ઉપરથી થોડો ગરમ મસાલો છાંટી દઈશું આવી રીતે અને થોડો સાંભાર મસાલો છાંટી દઈશું.
હવે આપણે જે આ બટેકાનો મસાલો બનાવ્યો છે તેને આવી રીતે લગાવી દઈશું. વચ્ચેની સાઈડ આપણે આવી રીતે લગાવી દઈશું. તો આવી રીતે આપણે આખા ઢોસા ઉપર મસાલો લગાવી દીધો છે. હવે આપણે ઉપરથી થોડા ઝીણી સમારેલી ડુંગળી મૂકી દઈશું. ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે તો મૂકી દઈશું અને કોથમીરના પાન મૂકી દઈશું. તો જોઈ શકો છો, કિનારી પરથી ઢોસો તેની જાતે જ ઉખડી ગયો છે. તો આવી રીતે આપણે ઉખાડી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો ઢોસો ક્રિસ્પી થઈ ગયો છે અને કલર પણ સરસ એવો આવી ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા ઢોસા બન્યા છે. આપણે ઢોસાને આવી રીતે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, કેટલા સરસ ઢોસા બન્યા છે. એકદમ ક્રિસ્પી એવો આપણો ઢોસો બનીને તૈયાર થયો છે. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી એવા ચોખાના લોટના મસાલા ઢોસા. તમે જોઈ શકો છો, કેટલા સરસ ઢોસા બનીને તૈયાર થયા છે. અચાનક ઢોસા ખાવાનું મન થાય તો આવી રીતે ચોખાના લોટના ઢોસા ઇન્સ્ટન્ટ બની જાય છે. તો એકવાર ઘરે આવા ઢોસા જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચોખાના લોટના ઢોસા કેવા બન્યા છે.